વિશ્વ શૌચાલય દિવસે સ્વચ્છ ભારત મિશન હેઠળ દેશના 5.67 લાખથી વધુ ગામડાઓ ઓડીએફ પ્લસ ઘોષિત કરાયા. સ્વચ્છતા અને કચરા વ્યવસ્થાપનમાં જનભાગીદારીને મળી સફળતા. વિશ્વ શૌચાલય દિવસના અવસર પર કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ સિદ્ધિની જાહેરાત કરતા જણાવ્યું છે કે સ્વચ્છ ભારત મિશન હેઠળના દેશના આશરે 5.67 લાખ ગામડાઓને ઓડીએફ પ્લસ, ખુલ્લામાં શૌચ મુક્ત વત્તા ઘોષિત કરવામાં આવ્યા છે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલય દ્વારા 19 નવેમ્બર 2025ના રોજ જાહેર કરાયેલા તાજેતરના આંકડા મુજબ આ સંખ્યા વર્ષ 2022માં માત્ર 1 લાખની આસપાસ હતી, જેમાં છેલ્લા 3 વર્ષમાં અભૂતપૂર્વ 467%નો વધારો નોંધાયો છે. આ મિશનનો મુખ્ય હેતુ ખુલ્લામાં શૌચ મુક્તિની સ્થિતિ જાળવી રાખવાની સાથે સાથે ઘન અને પ્રવાહી કચરાના યોગ્ય વ્યવસ્થાપન દ્વારા ગામડાઓમાં સંપૂર્ણ સ્વચ્છતા સુનિશ્ચિત કરવાનો છે. મંત્રાલયના અહેવાલ મુજબ આ 5.67 લાખ ગામડામાંથી આશરે 4.86 લાખ ગામડાઓ ઓડીએફ પ્લસ આદર્શ શ્રેણીમાં સ્થાન પામ્યા છે. આદર્શ શ્રેણી એવા ગામોને આપવામાં આવે છે જ્યાં માત્ર શૌચાલયની સુવિધા જ નહીં, પરંતુ કચરાના નિકાલની વ્યવસ્થિત પ્રણાલી પણ કાર્યરત હોય ને ગામમાં દૃશ્યમાન સ્વચ્છતા જોવા મળતી હોય. જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આ સફળતાને જનભાગીદારી અને પાયાના સ્તરે થયેલા સુશાસનનું પરિણામ ગણાવ્યું હતું ને ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકારે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં 12 કરોડથી વધુ શૌચાલયના નિર્માણમાં રાજ્યોને સહાય પૂરી પાડી છે. સ્વચ્છ ભારત મિશનના બીજા તબક્કામાં આ પ્રગતિ અત્યંત સૂચક માનવામાં આવે છે, કારણ કે તે માત્ર માળખાગત સુવિધા ઊભી કરવા પૂરતું મર્યાદિત નથી, પરંતુ ગ્રામીણ જીવનશૈલીમાં સ્વચ્છતા પ્રત્યેના વલણમાં આવેલા હકારાત્મક પરિવર્તનને પણ દર્શાવે છે. સંયુક્ત રાષ્ટ્રના ટકાઉ વિકાસ લક્ષ્યાંકો અંતર્ગત સુરક્ષિત સ્વચ્છતાના લક્ષ્યને પ્રાપ્ત કરવાની દિશામાં ભારતની આ હરણફાળ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નોંધપાત્ર ગણાઈ રહી છે. આગામી સમયમાં બાકી રહેલા ગામોને પણ આ શ્રેણીમાં લાવવા અને આદર્શ ગામોની સંખ્યા વધારવા માટે સરકાર દ્વારા વધુ સઘન પ્રયાસો હાથ ધરવામાં આવશે તેવી અપેક્ષા છે.
जब मोदी जी शासन में आए तो उन्होंने पहली बार इसकी घोषणा की कि हमको अपने देश को ओडीएफ फ्री करना है, ओडीएफ को एक प्रकार से ओपन डेफिकेशन फ्री। जो अभियान शुरू किया गया उसकी गति इतनी तेज़ की कि दुनिया में किसी इस प्रकार का आंदोलन करने की स्पीड आज तक और कोई नहीं है। मात्र 5 साल में हमने 2019 में सारे देश को ओडीएफ डिक्लेयर कर दिया था। 5 साल में 11 करोड़ से ऊपर टॉयलेट बनाए गए। बहुत बड़े स्केल के ऊपर ये काम हुआ।
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब ने जब टॉयलेट की बात की, स्वच्छता की बात की और उनके आह्वान पर लोग उनके अंदर जुड़ते गए, ये कोई सिर्फ सरकार का काम नहीं था, सब लोग मिलकर अगर करें तो ही ये काम हो सकता था। मगर सरकार ने भी जो जवाबदारी राज्य सरकार की थी, वो केंद्र सरकार ने उसमें सहयोग करते हुए करीब 12 करोड़ टॉयलेट पूरे देश में अलग अलग राज्यों में अलग अलग गांव में बनाए।